સોલંકી પ્રદેશ પ્રમુખ ગુજરાત ને છે ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે ડીએમએલટી નામનો કોર્સ ચાલુ છે આ ડીએમએલટી ના વિદ્યાર્થીઓનું જે આ વર્ષનું માર્ચમાં જ્યારે પરીક્ષા આપી તેનું રિઝલ્ટ એ નેવું ટકાથી વધારે વિદ્યાર્થીઓને ક્યાંક ફેલ કરવામાં આવ્યા છે એવું વિદ્યાર્થીઓનું કહેવાનું છે ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ એ સારી રીતે પરીક્ષાઓ દીધી છે જેમાં બે પ્રકારની પરીક્ષાઓ હોય છે પ્રેક્ટિકલ હોય હોય છે છે અને જયારે પ્રેક્ટિકલમાં મેજોરિટી વિદ્યાર્થીઓ પાસ છે અને થિયરીમાં મેજોરિટી વિદ્યાર્થીઓ ફેલ છે કઈ રીતના શક્ય હોય શકે એવું વિદ્યાર્થીઓને આશંકા છે કે પોતાના પેપરો ક્યાંક સારી રીતે ચેક વિદ્યાર્થી અધ્યાપકો દ્વારા કરવામાં નથી આવ્યા ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ અમારું પેપર ફરીથી ચેક કરવામાં આવે અને જે ગ્રેડિંગ સિસ્ટમ છે એનો જો કોઈ નીતિ નિયમથી લાભ આ વિદ્યાર્થીને મળતો હોય તો યુનિવર્સિટી દ્વારા આપવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે એવી માંગ સાથે આજે એનએસયુએ કુલપતિ શ્રીને રજૂઆત કરવામાં આવી છે જો રજૂઆત નઈશ કરવામાં આવે તો આગામી દિવસોમાં વિદ્યાર્થીઓને સાથે રાખી આ સંવરાક યુનિવર્સિટીમાં ઉગ્રતી ઉગ્ર આંદોલન કરવામાં આવશે